કોડીનાર તાલુકાના માઢવાડ ગામે કરુણ ઘટના સામે આવી હતી, જે ગઈકાલે સાંજે 5 કલાકે બે બાળકો શાળાએથી છૂટી દરિયામાં જ્યારે થર્મોકોલ ઉપર બેસીને રમતા હતા ત્યારે તે સમયે પવન થોડો તેજ હોવાને કારણે ઘટના બની હતી. તો દરિયાની અંદર તણાયા હતા અને જે જાણ સામે ઊભેલા એક યુવકને થતા ગામના લોકોને કરી હતી અને 6 કલાકે સમગ્ર ગામના માછીમાર યુવાનો દ્વારા બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તો આશરે 100થી વધુ પણ વધારે ફિશિંગ જાળ સમુદ્રમાં બિછાવી બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. રાત્રિના 10:30 કલાકે સાહિલ નામના બાળકની ડેથ બોડી જાળમાં ફસાઈ જતી તેને બહાર કાઢવામાં આવી હતી અને જ્યારે રાત્રે 12 કલાકે આસપાસ એની બાળક દેવરાજની લાશ પણ સમુદ્રમાંથી મળી આવતા ગામની આખો હિપકે ચડ્યું હતું અને બંને બાળકોને કોડીનારની રાનવાળા હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ બાળકોને મૃત જાહેર કરાતા કોડીનાર સરકારી હોસ્પિટલ ખાતે વહેલી સવારે પીએમ કરવામાં આવ્યું હતું. બંને બાળકોમાં સાહિલ જયંતિભાઈ પાંજરી 8 વર્ષના, દેવરાજ વિજય ગોહિલ ઉંમર 12 વર્ષનું હોવાનું મનાઈ રહ્યું છે.
લાલજીભાઈ લક્કમ ગોહેલ મારું નામ, માધવર ખારવા સમાજમાંથી પટેલ તરીકે ફરજ બજાવું.
લાલજીભાઈ, કાલે શું ઘટના બની?
કાલે સાહેબ આવું બન્યું કે સ્કૂલેથી છોકરા 5 વાગે ભણીને આવ્યા અને 5:30 વાગ્યાના ગાળામાં છોકરા દરિયા કિનારે રમત રમતા હતા. કે પેલું થર્મોકોલનું જે પેલું તાગ જેવું હતું ને એના માથે કોથળાના માથે બેઠીને રમત રમતા હતા. એટલે કાલના દિવસમાં પવન થોડોક વધારે હતો, એટલે પવનના લીધે આ છોકરાઓ બે તણાઈ ગયા બરોબર.
પછી?
એટલે એ પણ તણાઈ ગયા એટલે એમાં કોથળાના ઉપરથી નીચે થર્મોકોલ ઉપરથી પડી ગયા એટલે એ બે છોકરા ડૂબી ગયા.
અચ્છા, તે પછી કઈ રીતે શોધખોળ થઈ? કેટલા વાગે મળ્યા?
પછી પેલા એમાં પછી આવી રીતના અમે આખા બધા ગામના થઈ ભેગા ને પછી એને જાર નાખ્યા, જારથી આવી રીતના માંડીને પછી કિનારા પર ખેંચ્યા. એટલે ખેંચ્યા એટલે કિનારામાં પેલા એક છોકરો આવ્યો, પછી પાછા નાખ્યા, પછી પાછો બીજો છોકરો આવ્યો.
કેટલી ઉંમર હતી?
છોકરાની એકની 8 વર્ષની ઉંમર છે, એકની 10 વર્ષની ઉંમર છે.
ખબર કેમ પડી કે ડૂબી ગયા?
ખબર એટલે આ બાજુમાં એક છોકરો છે ને અહીંયા કિનારે લોટતો હતો, દોરતો હતો, એટલે એ ત્યાં એનું ધ્યાન એના પર પડ્યું કે આ છોકરા આવી રીતના તણાઈ જાય. એટલે મને ફોન આવ્યો, એટલે તાત્કાલિક મેં બધા આગેવાનોને ગામના લોકોને જાણ કરી અને હું હતો કોડીનાર. એટલે પછી અમે ડાયરેક્ટ સ્થળ ઉપર ગયા અને બધા ઝાડુ ને બધું લઈને બધું આવી રીતે શોધખોળ કરો.
કેટલી કલાક શોધખોળ આવી? કેટલા વાગે મળ્યા?
એક છોકરો 10:30 વાગે મળ્યો નાઇટના અને એક 12:05-6 મિનિટના ગાળામાં.
અત્યારે ક્યાં છે?
અત્યારે સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં.